નમસ્કાર મિત્રો, હું છું હરેશદાન ગઢવી અને આ મારી પ્રાથમિક શાળા છે, જેનું નામ છે વાઢિયા પ્રાથમિક શાળા, જે સાંતલપુર તાલુકામાં આવેલી છે. મારી શાળામાં અનેક પ્રકારના વૃક્ષો છે, જેનું હું તમને દરેક વૃક્ષ વિશેનો પરિચય કરાવીશ. આવો મારી સાથે. મિત્રો, આ છે સીતાફળ છે, આપ જોઈ શકો છો. થોડુંક નજીક લાવો કેમેરો. સીતાફળનું ઝાડ છે અને સીતાફળ પણ આવેલા છે, તો આપ જોઈ શકો છો. એક ત્યાં છે, એક આ પણ છે, બરોબર. બાકીના આ મહેંદી છે. અને હા મિત્રો, ખાસ તો મારી શાળાની અંદર 100 લીમડા છે, જે મોટા લીમડા છે. આવો આપ પણ એક બતાવો. આ ઝાડ છે એડુઓ છે, બરોબર. કેમેરામેન, જલ્દી આગળ ફોકસ કરો. મિત્રો, આ બધી મહેંદી છે, આ બધી મહેંદી છે. આપ ત્યાં બતાવો, સળંગ લીમડા છે, આપ જોઈ શકો છો. ગ્રાઉન્ડની અંદર બધા લીમડા છે. તો મિત્રો, આ છે આંબો છે, જે લગભગ દોઢ એક વર્ષનો છે અને ધીમે ધીમે હવે મોટો થઈ રહ્યો છે. બીજો પણ એક ઝાડનો આપણે પરિચય કરાવું, આપ મારી સાથે પધારો. આ બધા આ જાંબુડો છે, આ ઝાડ જાંબુનું છે. જાંબુડા લગભગ અંદાજે દસેક જાંબુડા છે મારી શાળાની અંદર. એ પણ જાંબુ છે, આ પણ જાંબુડો છે, બરોબર મિત્રો. અને આ છે કણજીનું ઝાડ છે. આ ઝાડ છે કણજી છે. કણજીના પણ 10-15 ઝાડવા છે અમારી શાળાની અંદર. તો
ચાલો.
બીજું મિત્રો, આ બધા ઝાડવા જોઈ અને મને દુલાભૈયા કાગની એક પંક્તિ યાદ આવે કે ઝાડવા પોતે રે પોતાના ફળ નથી ખાતા, ઉપકારી એનો પણ આત્મો. અને કાઠિયાવાડી દુહામાં જો મારે કહેવું હોય તો રૂડી અને રળિયામણી અને વળી હરિયાળી અને હેતાળ, પણ ચારણ આ ગીર નથી છોડવી. ગીરની જગ્યાએ આપણે વાઢિયા કહેશું. આ વાઢિયા નથી છોડવું એ તારા પહુ એ પાછા વાળ. આ પધારો મિત્રો, આ પણ એક સરસ મજાનું ચંદનનું ઝાડ છે, જે હું આપને પરિચય પહેલાં કરાવ્યો હતો ને હજી પણ કરાવું છું. આ ચંદનનું ઝાડ છે, જે અંદાજે 4 વર્ષનું છે. લાવ્યો ત્યારે તો ખૂબ પાતળું હતું, પણ અત્યારે ખાસો બધો મોટો વિકાસ થઈ ગયો છે. તો આ મીઠો લીમડો છે, જેનો અમે દરરોજ મધ્ય ભોજનની અંદર ઉપયોગ કરીએ છીએ. હવે હું તમને બીજા ગાર્ડનમાં લઈ જાઉં.
આ ગાર્ડનમાં પણ ઘણા બધા વૃક્ષો છે, જેમાં એક બીલીપત્ર વાયુ છે, બહુ મોટું બીલીપત્ર છે, જેના હું આપને દર્શન કરાવું. આપ જોઈ શકો છો, આ પણ ઝાડ છે પીપળાનું. અને મિત્રો, આ છે બીલીપત્ર, આપ જોઈ શકો છો, બીલીપત્ર છે. ખાસું મોટું ઝાડ છે. આવા અનેક ઝાડવા અમારી પ્રાથમિક શાળાની અંદર વાવેલ છે અને પ્રકૃતિમય શાળા છે, જે અમને, અમારી શાળાના બાળકોને અને આવેલ મહેમાનને ખૂબ જ પ્રકૃતિમય વાતાવરણ ગમે છે. એનો ખૂબ અનેરો આનંદ થાય છે અમને. પક્ષીઓ પણ સુંદર મજાના ચણચણવા આવી જાય છે, એમના માટે પણ અમે વ્યવસ્થા કરેલી છે. મિત્રો, આ છે અમારા વાઢિયા પ્રાથમિક શાળાના બાળકો અને 5 વાગવા આવ્યા છે એટલે પ્રાર્થના બોલી અને ગાયત્રી મંત્ર બોલી અને હવે છૂટા પડીશું. જય માતાજી.